પગના તળિયામાં બળતરા થવી. અરે, આ એક એવી સમસ્યા છે ને જે સાંભળવામાં તો સામાન્ય લાગે, પણ જેને થાય એને જ ખબર પડે કે કેટલી તકલીફ આપે છે. તો ચાલો આજે આ જ વિષય પર વાત કરીએ. સમજીએ કે આ બળતરા પાછળના કારણો શું છે અને એવા કયા ઘરેલું ઉપાયો છે જે ફટાફટ રાહત આપી શકે. ક્યારે એવું બન્યું છે કે આખો દિવસ કામ કરીને થાક્યા હો અને રાત્રે સૂવા જાઓ ને બસ પગના તળિયામાં આગ લાગી હોય એવી બળતરા શરૂ થઈ જાય? આ એવી તકલીફ છે જે સારી સારી ઊંઘ ઉડાડી દે છે. અને જો આ અનુભવ જાણીતો લાગતો હોય તો એને જરાય અવગણવા જેવો નથી, કારણ કે સમસ્યા વધી પણ શકે છે. તો આપણે આખી વાતને બરાબર સમજીશું. પહેલાં તો જોઈશું કે આ સમસ્યા થાય જ કેમ છે, પછી તાત્કાલિક રાહત માટે શું કરવું, કયા કુદરતી લેપ અને માલિશ કામ લાગી શકે, જીવનશૈલીમાં કેવા ફેરફાર કરવા અને હા, સૌથી અગત્યનું, ડૉક્ટરની સલાહ ક્યારે લેવી. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી, સમસ્યા અને એના કારણો. જુઓ, કોઈ પણ ઉપાય અજમાવીએ એ પહેલાં એ સમજવું તો પડે ને કે આ બળતરાનું મૂળ કારણ શું છે. તો સવાલ એ જ છે કે પગમાં આ બળતરા આખરે થાય છે શા માટે? વેલ, આના પાછળ કોઈ એક કારણ નથી, ઘણા બધા હોઈ શકે છે. જેમ કે ઘણીવાર ડાયાબિટીસને કારણે પગની નસોને નુકસાન થાય છે, જેને પેરિફેરલ ન્યુરોપેથી કહેવાય છે. એ સિવાય પગમાં એથ્લીટ ફૂટ જેવો કોઈ ફંગલ ચેપ લાગ્યો હોય, અથવા તો ક્યારેક શરીરમાં પિત્ત વધી જાય, એટલે કે ગરમી વધી જાય, તો પણ આવું થઈ શકે છે. હવે આવીએ બીજા ભાગ પર, જે છે તાત્કાલિક રાહત. કારણ જે પણ હોય, પણ જ્યારે પગ બળતા હોય ત્યારે તો તરત જ આરામ જોઈએ, બરાબર ને? તો ચાલો હવે એવા ઉપાયો જોઈએ જે તરત જ એકદમ ફટાફટ ઠંડક આપે. સૌથી પહેલો અને સાવ સહેલો ઉપાય, ઠંડુ પાણી. આના માટે બીજું કંઈ જ નથી કરવાનું. બસ એક ટબમાં ઠંડુ પાણી ભરો અને એમાં પંદર વીસ મિનિટ માટે પગ ડૂબાડીને બેસી જાઓ. બસ, તરત જ બળતરા ઓછી થતી લાગશે અને એકદમ શાંતિ મળશે. પણ અહીં એક વાત ખાસ અને ખૂબ જ અગત્યની, જો ડાયાબિટીસની તકલીફ હોય તો મહેરબાની કરીને કોઈપણ ઘરેલું ઉપાય, ઠંડા પાણીનો ઉપાય પણ કરતા પહેલાં ડૉક્ટરને જરૂર પૂછી લેજો. આ વિષયમાં જરાય બેદરકારી ના ચાલે. અને હા, જો ઠંડા પાણીના ઉપચારને થોડો વધુ અસરકારક બનાવવો હોય તો એમાં Epsom સોલ્ટ ઉમેરી શકાય. એ માંસપેશીઓને રિલેક્સ કરે છે. અથવા તો ઘરમાં જે સફેદ સરકો હોય છે ને, એ પણ કામ આવી શકે. એને પણ પાણીમાં ઉમેરી શકાય. રીત એ જ છે, પંદર વીસ મિનિટ પગ પલાળો અને જુઓ કેવું લાગે છે. ઓકે, તો પાણીવાળા ઉપાયો તો જોયા. હવે આગળ વધીએ ત્રીજા ભાગ પર, કુદરતી માલિશ અને લેપ. આ પણ બહુ જ અસરકારક છે.
કારણ કે એ સીધું જ બ્લડ સર્ક્યુલેશન, એટલે કે લોહીના પરિભ્રમણ પર અસર કરે છે. ચાલો જોઈએ કઈ રીતે. ઘરમાં સરસવનું તેલ, નાળિયેર તેલ કે ઓલિવ ઓઇલ જે પણ હોય, એને સહેજ નવશેકું ગરમ કરીને રોજ રાત્રે સૂતા પહેલાં પગના તળિયે હળવા હાથે માલિશ કરવાની. આનાથી બે ફાયદા થશે. એક તો લોહીનો પ્રવાહ સુધરશે અને બળતરા ઓછી થશે, અને બીજું, ઊંઘ પણ એકદમ મસ્ત આવશે. અને જો તરત જ ઠંડક જોઈતી હોય તો એના માટે એલોવેરા જેલ બેસ્ટ છે. એને ફ્રિજમાં મૂકીને ઠંડુ કરી લો અને પછી લગાવો. વાહ, તરત જ રાહત મળશે. એવો જ બીજો એક ઉપાય છે કપૂર. નાળિયેર તેલમાં થોડું કપૂર મિક્સ કરીને લગાવો, એકદમ કૂલિંગ ઇફેક્ટ આવશે. હવે વાત કરીએ આપણા રસોડાના સુપરસ્ટારની, હળદર. એમાં બળતરા અને સોજા ઓછા કરવાના જોરદાર ગુણધર્મો છે. બસ પાણી સાથે એની પેસ્ટ બનાવીને તળિયે લગાવી દો. સોજા અને બળતરા બંનેમાં આરામ મળશે. પણ એક વાત યાદ રાખજો, હળદરની ગોળીઓ કે સપ્લિમેન્ટ્સ લેતા પહેલા ડૉક્ટરને પૂછવું ખૂબ જ જરૂરી છે. સારું, તો ઉપચારોની વાત તો થઈ ગઈ, પણ હવે વાત કરીએ લાંબા ગાળાના ઉકેલની. એટલે કે આપની રોજિંદી આદતોમાં એવા કયા નાના નાના ફેરફાર કરી શકાય જેનાથી આ સમસ્યાને મૂળમાંથી જ અટકાવી શકાય. આપણે ઘણીવાર સ્ટાઇલના ચક્કરમાં પગરખાં કેવા પહેરીએ છીએ એ ભૂલી જ જઈએ છીએ, પણ પગના સ્વાસ્થ્ય માટે એ બહુ જ જરૂરી છે. હંમેશા એવા શૂઝ કે ચપ્પલ પસંદ કરો જે હવા ઉજાસવાળા હોય, કમ્ફર્ટેબલ હોય અને પગને સારો સપોર્ટ આપે. યાદ રાખજો, ખોટા પગરખાં આ તકલીફને ડબલ કરી શકે છે. હવે એક નાનકડી પણ જાદુઈ ટીપ. જ્યારે પણ ફ્રી હો, ટીવી જોતા હો કે સૂતા હો, બસ પગ નીચે એક ઓશીકું મૂકી દો. પગને થોડા ઊંચા રાખવાથી શું થાય ખબર છે? બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને એનાથી સોજો અને બળતરા બંને આપોઆપ ઘટવા લાગે છે. અને હવે સૌથી છેલ્લો અને સૌથી મહત્વનો ભાગ. અત્યાર સુધી આપણે ઘરેલું ઉપચારોની વાત કરી, પણ એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ક્યારે આ બધું છોડીને સીધા ડૉક્ટર પાસે પહોંચી જવું જોઈએ. તો એવા કયા સંકેતો છે, એવી કઈ નિશાનીઓ છે જે આપણને કહે છે કે બસ, હવે ઘરેલું ઉપાય પૂરતા નથી, હવે પ્રોફેશનલ મદદની જરૂર છે? આ વાતોને બિલકુલ હળવાશમાં ન લેતા. જો બળતરા સતત રહેતી હોય, ઓછી જ ન થતી હોય, જો એ ઘટવાને બદલે દિવસે દિવસે વધતી જતી હોય, જો એના લીધે રાત્રે ઊંઘવું મુશ્કેલ થઈ ગયું હોય અને ખાસ કરીને જો ડાયાબિટીઝ હોય તો આમાંથી કંઈ પણ હોય તો તરત જ ડૉક્ટરને મળો. એ વાત હંમેશા યાદ રાખવી કે ડૉક્ટર જ આ સમસ્યાનું સાચું કારણ શોધી શકે છે. બની શકે કે શરીરમાં કોઈ વિટામિનની કમી હોય અથવા કોઈ બીજી તકલીફ હોય જેની સારવાર જરૂરી હોય. સાચું નિદાન થયા પછી જ સાચી સારવાર શરૂ થઈ શકે છે. છેવટે તો આપણા પગ જ આખા શરીરનો ભાર ઉઠાવે છે. એ આપણો પાયો છે. જો પાયો જ નબળો હશે તો આખી ઇમારત કેવી રીતે ટકશે? એટલે પોતાના પગનું સ્વાસ્થ્ય જાળવવું એ આપણી જ જવાબદારી છે.
એમની તકલીફને સાંભળો અને સમયસર એનું ધ્યાન રાખો.